રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતનું ફાયર વિભાગ જાગ્યું. ફાયર વિભાગે ટેક્સટાઇલ માર્કેટને સીલ કર્યું છે. ટેક્સટાઇલ માર્કેટ સીલ કરાતા વેપાર ખોરવાયો. માર્કેટ સીલ કરાતા કામદારો પણ અટવાયા. ફાયર સેફટીના અભાવે માર્કેટને સીલ મારવાની કાર્યવાહી કરાઈ છે. રાધે માર્કેટની 411થી વધુ દુકાનોને સીલ કરાઈ. અન્ય ટેક્સટાઇલ માર્કેટમાં પણ સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, ટેક્સટાઇલ માર્કેટના જે વિસ્તાર છે ત્યાં પણ હવે જે તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યાં જ્યાં સીલની કામગીરી કરવામાં આવી, હજુ પણ કામગીરી ચાલી રહી છે, શું અપડેટ?
બિલકુલ, રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સફાળે જાગેલા Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હવે ફાયર સેફ્ટીના અભાવે જે સંસ્થાઓએ હજી સુધી એનઓસી લીધી નથી તેવી માર્કેટો સામે હવે કાર્યવાહીનો દોર શરૂ કર્યો છે. અને આજ રોજ સુરતના રિંગરોડ વિસ્તારમાં આવેલી આ રાધે ટેક્સટાઇલ માર્કેટ છે અને આ રાધે ટેક્સટાઇલ માર્કેટની અંદર 411 જેટલી દુકાનો આવેલી છે. આ તમામે તમામ દુકાનો છે તે હાલ સીલ કરી દેવામાં આવી છે. માત્ર રાધે ટેક્સટાઇલ માર્કેટ નહીં પરંતુ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 75 દુકાનો, આ સાથે હોટેલ, રેસ્ટોરન્ટ સહિતના અલગ અલગ સ્થળો ઉપર આવેલી જે દુકાનો છે તે દુકાનો સીલ કરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે સીલની કાર્યવાહી કરવામાં આવી છે તેના કારણે વેપાર તો ખોરવાયો છે, પરંતુ રોજિંદા જે કામદારો છે, જે રોજગારી મેળવે છે તે કામદારો પણ હાલ આજે અટવાઈ પડ્યા છે. જોઈ શકાય છે કે અહીં સવારથી જે કામ ધંધા માટે આવેલા જે કામદારો છે તે માર્કેટ બહાર આ પ્રમાણે ઊભા નજરે પડી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે જ્યારે આ પ્રકારની ઘટના બની છે ત્યારે જ શા માટે તંત્ર છે તે સફાળું જાગે છે? જે પ્રમાણે રાધે ટેક્સટાઇલ માર્કેટ છે, વર્ષો જૂની ટેક્સટાઇલ માર્કેટ છે, તો હમણાં સુધી આ માર્કેટની અંદર ફાયર સેફ્ટીનો અભાવ હોવા છતાં શા માટે કાર્યવાહી કરવામાં ન આવી તે અહીં સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. સાથે જ આ માત્ર એક માર્કેટ નથી, આવી અનેક માર્કેટ છે કે જ્યાં માર્કેટોની અંદર હજી પણ ફાયર સેફ્ટીનો અભાવ છે અને ફાયર સેફ્ટીના કારણે જે માર્કેટોની અંદર કામ કરતા જે કામદારો છે તે કામદારો નો પણ જીવના જોખમ ઊભું થઈ તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. કિતના બજે સે ઇધર આયો?
मालिक 9 बजे आए थे सुबह।
क्या बताया जा रहा है?
अभी तो कोई कुछ नहीं बता रहे हैं, अभी तो कोई नहीं बता रहे कुछ नहीं।
एक दिन की रोजगारी तो गई ना।
हाँ, एक दिन का नुकसान हो गया। छोटे आदमी को तकलीफ है, देखो बड़े को तो कोई फर्क पड़ने वाला नहीं है।
आपका नाम?
राकेश सिंह।
कितने बजे से आए?
अरे 9 बजे से आए हैं सर, 9 बजे से।
क्या कहोगे आज का दिन रोज
क्या दिन का आज का खाना भी भारी पड़ रहा है, जो कमाएंगे नहीं खाएंगे क्या, क्या मिलने वाला है? अकाज हो रहा है, नुकसान हो रहा है, अब बेरोजगारी की तरह घूम रहे हैं हम लोग।
सेठ आज का पगार देगा क्या?
आज तो क्या पता अभी कहाँ देगा, अभी हम तो बाहर है तो कहाँ से देंगे।
गर्मी का टाइम है, क्या करेगा आदमी?
पकार भी कहाँ से? गर्मी का टाइम है, बाहर तो देखो खड़े धूप में तो है हम, कहाँ से?
બિલકુલ, જે કામદારો છે તે રોજગારી મેળવતા હોય છે, દરરોજ અહીં માર્કેટની અંદર જે કામગીરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, પરંતુ આવી સ્થિતિની અંદર એક તરફ તંત્રએ મોડે મોડે કામગીરી કરી છે અને બીજી તરફ જે માર્કેટના સંચાલકોએ ફાયર સેફટી વસાવી નથી, તેના કારણે ભોગ છે તે સામાન્ય વર્ગ અને શ્રમજીવી વર્ગના લોકો બની રહ્યા છે. સવાલ અહીં એ જ ઉપસ્થિત થાય છે કે માત્ર ને માત્ર જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે ઘટના બનતાની સાથે જ જ્યારે તંત્ર સફાળે જાગે છે અને એક કાર્યવાહીનો દોર છે તે શરૂ કરે છે, પરંતુ જો શરૂઆતના ધોરણેથી જ આ પ્રકારની કાર્યવાહી અને કામગીરી કરવામાં આવતી હોય તો ટેક્સટાઇલ માર્કેટોની અંદર જે ફાયર સેફટી છે તે અગાઉથી જ માર્કેટ સંચાલકો વસાવી લે, પરંતુ હાલ જે ટેક્સટાઇલ માર્કેટની અંદર હજી પણ ફાયર સેફટી મુદ્દે લોકોમાં અભાવ જોવા મળી રહ્યો છે, ઉદાસીન વલણ જોવા મળી રહ્યું છે, ત્યારે આવી માર્કેટના સંચાલકો સામે હવે કડક કાર્યવાહી છે તે હવે શરૂ કરવામાં આવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા.